નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે અત્યારે ટેટી તરબૂચની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ કે જેમની અંદર ફૂગનાશક જે રોગ આવતો હોય છે, આ ફૂગનાશક રોગની સંપૂર્ણ માહિતી અને તેમના નિયંત્રણની સંપૂર્ણ માહિતી આજે વિડીયોના માધ્યમ દ્વારા આપવાનું છું. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. ને મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, અંત સુધી તેમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો નિહાળજો, જેથી કરીને આપણા પાકની અંદર આપણે ક્યાંક ને ક્યાંક એમાં સારું ઉત્પાદન લઈ શકીએ, માહિતી મેળવી અને તે પદ્ધતિ મુજબ ચાલવાથી આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો મિત્રો, વાત કરીએ જે ટેટી તરબૂચની ખેતી કરતા ખેડૂતો મિત્રો માટે કે જેમની અંદર અત્યારે ફૂગનાશક રોગમાં જોવા જઈએ તો જે પાવડરી મીડિયા કરીને આવે છે, જે ખેડૂતની ભાષામાં વાત કરીએ સફેદ જે ભૂકીસારો હોય છે, પાવડરી મીડિયા. મિત્રો, આ આવવાથી ખેડૂતો ખૂબ ચિંતિત હોય છે અને કહે છે કે ભાઈ, અમારો જે પાક છે, અમારા ટેટી તરબૂચ છે, તેમની અંદર સફેદ કલરને ભૂકીસારો આવ્યો છે અને પાક નિષ્ફળ જતો જાય છે. અને એવા પણ પ્રશ્ન હોય છે મિત્રોના કે ભાઈ, આમાં મારે કઈ દવા વાપરવી, શું કરવું, આવા બધા પ્રશ્નો હોય છે. તો મિત્રો, જે પાવડરી મીડિયા હોય છે, જે સફેદ ભૂકીસારો હોય છે, તેમના નિયંત્રણની આજે આપણે વાત કરીએ તો નિયંત્રણમાં જોવા જઈએ તો મિત્રો, એક માત્ર સિઝન્ટા કંપનીનું ટોપાઝ આવે છે, ખૂબ સારામાં સારું અને તેમના રિઝલ્ટ ખૂબ સારામાં સારા છે. મિત્રો, આ ટોપાઝ છે તે પ્રતિ પંપ દસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ જ સારામાં સારા પરિણામ મળે છે. તો મિત્રો, જો આમાં કંઈ પણ તમને પ્રશ્નો જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. મિત્રો, તો આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.